નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે પ્રવાહ વિદ્યુતની અંદર ફર્સ્ટ ટોપિક આધારિત વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત પ્રવાહ ઘનતા આધારિત MCQ જોઈશું. તો 2 ગુણ્યા 10ની -2 ઘાત કુલમ જેટલો વીજભાર 80 સેમી વ્યાસના વર્તુળાકાર માર્ગ પર 30 પરિભ્રમણ પ્રતિ સેકન્ડના દરથી ભ્રમણ કરતો હોય તો રચાતો વીજભાર કેટલો? તો મિત્રો, અહીંયા ક્યુ આપણને આપેલું છે, 2 ગુણ્યા 10ની -2 ઘાત કુલમ આપ્યું છે અને ઓમેગા આપેલું છે પરિભ્રમણ પ્રતિ સેકન્ડ 30 પરિભ્રમણ પ્રતિ સેકન્ડ. એક પરિભ્રમણ એટલે કેટલું થાય મિત્રો, ખબર છે? 2 પાઈ રેડિયન થાય. એટલે એને 2 પાઈ વડે ગુણો એટલે શું થાય? 60 પાઈ રેડિયન પર સેકન્ડ. હવે આપણે પ્રવાહનું સૂત્ર છે ક્યુ બાય ટી. ભ્રમણ થાય, એક ભ્રમણ પૂર્ણ થાય તો એ સમયને આવર્તકાળ સમય કહેવાય. હવે મિત્રો, આપણી પાસે સૂત્ર છે omega is equal to 2 pi by T. ટીને કર્તા બનાવો, 2 પાઈ બાય ઓમેગા. અહીંયા કિંમત મૂકીએ, 2 પાઈ બાય ઓમેગા, ઓમેગા ઉપર જશે. ક્યુ છે 2 ગુણ્યા 10ની -2 ઘાત, ઓમેગા છે 60 પાઈ, આ 2 પાઈના 2 pi, pi cancel, 2 cancel, એટલે કેટલા આવશે? 60 ગુણ્યા -2 ઘાત, એટલે પોઈન્ટ કાપી નાખો, 0.6 એમ્પિયર આવશે. ઓકે, 0.6 અથવા 0.60, એટલે કયો જવાબ આવશે મિત્રો? સી જવાબ આવશે. એક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આ સૂત્ર અનુસાર બદલાય છે. આઈ 0 20 છે, આલ્ફા 3 છે, તો તારના આડછેદમાં 10 સેકન્ડમાં પસાર થતો વિદ્યુત પ્રવાહ કેટલો? મિત્રો, એ કેવું છે? એટલે વિદ્યુત ભાર આવશે. વિદ્યુત ભાર શોધો. તો મિત્રો, વિદ્યુત ભાર શોધવો હોય ને તો આપણું સૂત્ર છે dQ by dt. I is equal to dQ by dt. આ બાજુથી વિકલન નીકળે તો આ બાજુ સંકલન લાગે, ક્યુ is equal to સંકલન આઈ ડીટી આવશે. આ જે સૂત્ર છે એમાં આપણે અચળાંકોની કિંમત મૂકીએ. આઈ 0 કેટલું છે મિત્રો? 20 છે, આલ્ફા 3 છે અને 3 ટી અને 10 સેકન્ડ, એટલે ક્યુ બરાબર 0થી 10, આઈની કિંમત 20 વત્તા 3 ટી ઇન્ટુ ડીટી.
અલગ અલગ આપણે સંકલન કરીએ, 0થી 10 20 ડીટી વત્તા 0થી 10 3 dt dt 3 t dt. 20 common. પહેલાં આપણે જો સંકલન કરીએ અને છેલ્લે આપણે ટી બરાબર 10 મૂકીએ તો પણ ચાલશે. અહીંયા ટી આવશે 0થી 10 3 t square by 2 0થી 10, ઉપરની કિંમત 10, 10નો વર્ગ 100 ભાગ્યા 2 માઇનસ 0. તો આ મિત્રો 200 થશે અને આ 100 ભાગ્યા 2 એટલે 50, 50 ગુણ્યા 3 150. તો ટોટલ મિત્રો કેટલો આવશે? 350 કુલમ થશે. અહીંયા આપણને વિદ્યુત ભાર માંગેલો છે, બરાબર? વિદ્યુત પ્રવાહ નથી, વિદ્યુત ભાર 350 કુલમ, એટલે બી જવાબ આવશે. કોઈ એક વાહકમાં વિદ્યુત ભાર આપેલો છે તો 5 સેકન્ડના વિદ્યુત પ્રવાહ કેટલો? તો મિત્રો સીધું વિકલન, વિદ્યુત ભાર હોય તો વિદ્યુત ભારનું વિકલન કરો એટલે વિદ્યુત પ્રવાહ મળે. સીધું વિકલન કરી દો એટલે કયો 5t square plus 3t plus 1. તો વિકલનમાં છે ને જેટલી ઘાત હોય એટલી આગળ આવે, આ બે આગળ આવે એટલે 10 ટી વત્તા 3 ટીનું 1 અને આ અચળનું 0. 10 ટી વત્તા 3 છે. ટી કેટલા છે મિત્રો? 5. ટીની કિંમત અહીંયા 5 મૂકી દો એટલે 50 વત્તા 3 53 એમ્પિયર આવશે. 53 સી જવાબ આવશે. એક તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમય સાથે આ સૂત્ર અનુસાર બદલાય છે તો 0થી 4 સેકન્ડના સમયગાળા દરમિયાન કોઈ પણ આડછેદમાંથી વહેતો વિદ્યુત ભાર કેટલો? અહીંયા વળી પાછો વિદ્યુત ભાર આપ્યો છે તો અહીંયા સંકલન કરી દો. અહીંયા આ વખતે આપણે પહેલાં સંકલન કરી દઈએ છીએ, પછી કિંમત મૂકીએ. તો અહીંયા 3t આવશે, 2 શું આવશે બેટા? T square by 2. જેટલી ઘાત હોય ને વધારો થાય, નીચે વધેલી ઘાત આવે, 3t વત્તા ટી સ્ક્વેર. તો કેટલો સમય છે મિત્રો? 0થી 4 સેકન્ડ. ચાલો ડીટી અલગ અલગ સંકલન, ઉપરની કિંમત 4 માઇનસ 0, 4નો વર્ગ 16 માઇનસ 0, 4 તેરી 12 વત્તા 16 એટલે કેટલા મિત્રો? 28 કુલંબ આવે. એટલે જવાબ કયો આવશે? સી જવાબ આવશે. એક ટીવી સેટમાં ઇલેક્ટ્રોનનું કિરણ જૂથ ઇલેક્ટ્રોન ગનથી પડદા તરફ ગતિ કરી રહ્યો છે. આથી રચાતો વિદ્યુત પ્રવાહ 10 માઇક્રો એમ્પિયર છે. તો દર સેકન્ડે ટીવીના સ્ક્રીન પર અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધો અને વળી 1 મિનિટમાં સ્ક્રીન પર કેટલો વિદ્યુત ભાર અથડાશે. તો પ્રવાહ કેટલો આપેલો છે મિત્રો? I is equal to 10 micro ampere, એટલે -6, 10થી -5 ઘાત એમ્પિયર આવશે. આપણું સૂત્ર શું છે? છે બરાબર એની બાય ટી. તો એન શોધવાના છે, IT by E. આઈ આપણે 10થી -5 ઘાત, દર સેકન્ડ ટી બરાબર 1 અને ઈ કેટલા આવશે મિત્રો? 1.6 ગુણ્યા 10થી -19 ઘાત. તો 1ને 1.6 વડે ભાગો ને 0.625 આવે. 19 ઉપર જાય તો 19માંથી 5 જાય એટલે 14 ઘાત, પોઈન્ટ કાપી નાખો, 6.25 અને 10ની 13 ઘાત આવશે. ઓકે, આ બેમાંથી એક આવ્યું. ઓકે, હવે આપણે 1 સેકન્ડમાં વિદ્યુત ભાર જોઈએ. ક્યુ બરાબર IT. આઈ કેટલું છે? 10 માઇક્રોકુલમ, 1 સેકન્ડ એટલે 60 અને ઇલેક્ટ્રોન છે એટલે -600 માઇક્રોકુલમ આવશે. તો -600 બે પૈકી કયું છે? આ છે. આપણો જવાબ કયો આવશે? એ આવશે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ વાહકના સમતલનું ક્ષેત્રફળ 1 સેમી સ્ક્વેર છે. જો વાહકમાંથી 2 એમ્પિયરનો પ્રવાહ પસાર થાય તો વાહકના પી બિંદુ પર પ્રવાહ ઘનતા કેટલી? તો અહીંયા છે ને મિત્રો, આ છે આડછેદ આ બાજુ હોય છે, આ 30નો કોણ છે. તો લંબ આડછેદ માટે શું થાય ખબર છે? એ કોસ 30 થાય. કેટલા? એલએસ બરાબર એ કોસ 30. એ કેટલો છે? 1 સેમી સ્ક્વેર -4 ઘાત અને કોસ 30 એટલે √3/2. આ આપણું ક્ષેત્રફળ આવ્યું. હવે પ્રવાહ ઘનતા J is equal to I by A dash, લંબ રૂપે આડછેદ, તો આઈ છે 2 અને એ ડેશ કેટલા છે? √3/2, છેદનો છેદ અંશમાં જાય તો 4/√3 10 raise to 4 આવશે એમ્પિયર પ્રતિ મીટર સ્ક્વેર. એટલે જવાબ આપણો આવશે એ.
પોતાના પરિઘ પર લેમડા જેટલી રેખી વિદ્યુતભાર ઘનતા ધરાવતી આર ત્રિજ્યાની એક રિંગ તેના સમતલને લંબ એવી અક્ષને અનુલક્ષીને ઓમેગા જેટલી કોણીય ઝડપથી ભ્રમણ કરતી હોય તો આ રીતે કેટલા પ્રવાહનું નિર્માણ કરે? હવે રિંગ આ રીતે મિત્રો ભ્રમણ કરે તો રિંગ પર આપણે રેખી વિદ્યુતભાર ઘનતા લેમડા લઈએ, એકમ લંબાઈ દીઠ વિદ્યુતભાર લેમડા. તો રિંગની આખી લંબાઈ કેટલી થાય? 2 pi R. તો 2 પાય આર લંબાઈ દીઠ વિદ્યુતભાર કેટલો થાય ખબર છે? 2 pi R lambda. એકમ લંબાઈમાં લેમડા વિદ્યુતભાર, તો 2 પાય આર લંબાઈમાં કેટલા? 2 pi R lambda. Okay ને એક ભ્રમણ થાય એટલે મિત્રો સમય કેટલો થાય? આવર્તકાળ જેટલો. એટલે પ્રવાહ Q by T, 2 pi R lambda by T, આ છે મિત્રો ઓમેગા. તો શું આવશે મિત્રો? આર ઓમેગા લેમડા. અહીંયા જવાબ આવશે. 1 મીટર લંબાઈ અને 1 મિલીમીટર ત્રિજ્યાના કોપર તાર સાથે શ્રેણીમાં 2 મીટર લંબાઈ અને 3 મિલીમીટર ત્રિજ્યાના લોખંડના તાર જોડેલા છે. તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તાંબા અને લોખંડના તારમાં વિદ્યુત પ્રવાહ ઘનતાનો ગુણોત્તર કેટલો? તો મિત્રો J is equal to I by A આવશે. હવે એ એટલે આડછેદનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. તો પ્રવાહ ઘનતા છે ને વિદ્યુત આ ત્રિજ્યાના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં થાય. તો શું કીધું છે? તાંબા અને લોખંડના તારમાં ઘનતાનો ગુણોત્તર. તો તાંબા માટે JCU JFE is equal to RFE આવશે છેદમાં RCU, બેનો વર્ગ. હવે RFE કેટલું છે મિત્રો? અહીંયા 3 મિલીમીટર ત્રિજ્યા છે, તો 3 મિલીમીટર છેદમાં અને 1 મિલીમીટર છે, મિલીમીટર કેન્સલ, 3નો વર્ગ 9ના છેદમાં 1, 9 જેમ 1, એટલે આપણો બી આન્સર આવશે. 0.7 એમ્પિયર વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારના કોઈપણ આડછેદમાંથી 2 સેકન્ડમાં કેટલો ઇલેક્ટ્રોન પસાર થતા હશે? ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર આપેલો છે. તો મિત્રો આપણું સૂત્ર છે I is equal to N by T, એને શોધવાના છે, IT by E આવશે. આઈ છે 0.7, ટી 2 સેકન્ડ, 1.6 ગુણ્યા 10ની માઇનસ 19, અને 1.4 ભાગ્યા 1.6 ગુણ્યા 10ની 19 ઘાત થાય, અને 1 કરતાં નાનું આવે, બરાબર છે, એટલે 0.88, પોઈન્ટ કાપી નાખીએ એટલે 8.8 ગુણ્યા 10ની 18 ઘાત પ્લસ આવશે, સી જવાબ. તાંબાના તારમાં પ્રવાહ ઘનતા આપેલી છે અને પ્રવાહ આપેલો છે, તો વ્યાસ આપણે શોધીએ. J is equal to I by A, એટલે pi R square, I by J, આઈના છેદમાં પાઈ છે. આઈ છે મિત્રો કેટલા આપેલા છે? 8 એમ્પિયર.
છેદમાં પાઈ 3.14 અને જે છે 2.5 ગુણ્યા 10ની 8 ઘાત. એટલે નિયર અબાઉટ બેનો ગુણાકાર 8 ને 7 પોઈન્ટ સમથિંગ થાય એટલે ઉડી જાય, તો એક રહી. 1 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત. વર્ગ કાઢી નાખો એટલે વર્ગમૂળ ઘણીવાર છે ને એપ્રોક્સ લઈ લેવો. 10ની માઇનસ 4 ઘાત અને વ્યાસ, વ્યાસ એટલે ત્રિજ્યાનું બમણું, એટલે 2 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત થાય, બરાબર? એટલે 0.2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત એટલે 0.2 મિલીમીટર, અર્થાત એ જવાબ આવશે. વાહકના આડછેદમાંથી ટી સમયે પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો હોય તો 10 સેકન્ડે વિદ્યુત પ્રવાહ કેટલો? તો મિત્રો, આની અંદર શું કરીશું આપણે? આઈ બરાબર સંકલન ક્યુ ડીટી. અહીંયા આવશે બી ડેશ વત્તા I dash T square. Sorry મિત્રો, વિદ્યુત ભાર ઉપરથી આપણને વિદ્યુત પ્રવાહ શોધવાનો કીધું, તો સીધું વિકલન શું આવશે? ડીક્યુ બાય ડીટી એટલે આઈ મળી જશે. તો ક્યુની કિંમત મૂકો, બી ડેશ વત્તા I dash T square. B dash અચળ છે 0, એ ડેશના એ ડેશ ટુ ટી આવશે, એટલે ટુ એ ડેશ ટી. હવે ટી કેટલા છે મિત્રો? 10 સેકન્ડ. તો ટુ એ ડેશ અહીંયા 10 મૂકો તો 20 એ ડેશ એમ્પિયર આવશે. સી જવાબ. નેક્સ્ટ, 1 મીટર ત્રિજ્યાના ગોળાની સપાટી પર દરેક બિંદુએ ગોળાની સપાટીને લંબ સપાટી પરથી બહાર નીકળતી દિશામાં પ્રવાહ ઘનતા 1.5 એમ્પિયર છે, તો કુલ વિદ્યુત પ્રવાહ કેટલો? તો J is equal to I by A. A એટલે ગોળો છે, તો ફોર પાય આર સ્ક્વેર આવશે એનું ક્ષેત્રફળ. તો વિદ્યુત પ્રવાહ I is equal to four pi R square into J. શું આવશે મિત્રો? ફોર પાઈના ફોર પાઈ, ત્રિજ્યા 1 મીટર સ્ક્વેર અને જે 1.5, તો બેનો ગુણાકાર કેટલો આવશે? સિક્સ પાઈ. કેટલો આવશે? સિક્સ પાઈ એમ્પિયર. એટલે આપણો ડી જવાબ આવશે. મિત્રો, સહેલા છે, બરાબર? એક બે એક સૂત્ર આધારિત જ છે, બરાબર છે? એટલે થોડુંક આપણે સ્પીડે ચલાવીએ છીએ. વર્તુળાકાર માર્ગે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની આવૃત્તિથી મળતો પ્રવાહ. તો મિત્રો, આઈ બરાબર એન બાય ટી. હવે એક ભ્રમણ પૂર્ણ થાય એટલે એન એક થાય અને સમયગાળો શું થાય? ટી જેટલો. તો વન અપન ટી શું થાય બેટા? સ્મોલ એફ. એટલે અહીંયા આવશે ઈ એફ. એટલે આપણો જવાબ આવશે બી. દરેક અવરોધમાંથી પસાર થતા વિદ્યુત ભાર ક્યુ સમય ટી સાથે સૂત્ર અનુસાર બદલાય છે, તો અવરોધ આરમાંથી મહત્તમ પ્રવાહ કેટલો હશે? મિત્રો, ક્યુ બરાબર alpha T minus BT square.
હવે પ્રવાહ માટે આનું વિકલન કરી નાખીએ. આઈ બરાબર dQ by dt, d by dt alpha t minus BT square. તો આલ્ફાનો આલ્ફા, ટીનું એક, ટુ બીટી અને ટુ ટી થાય. હવે મિત્રો, મહત્તમ પ્રવાહ માટે શું થાય? મહત્તમ પ્રવાહની માટે આઈ ઝીરો થાય, ડીક્યુ બાય ડીટી ઝીરો થાય. ડીક્યુ બાય ડીટી એટલે આઈ ઝીરો થયું, એટલે two BT is equal to alpha T બરાબર આલ્ફા છેદમાં ટુ બી આવશે. ઓકે, એટલે એ જવાબ આવશે. શું આવશે? એ. એક ઇલેક્ટ્રોન વર્તુળાકાર પથ પર એક સેકન્ડમાં 25 ભ્રમણ પૂરા કરે છે, તો પથના કોઈ બિંદુ આગળથી 10 સેકન્ડમાં પસાર થતો વિદ્યુત ભાર કેટલો? મિત્રો, એ ઓમેગા કેટલું છે? 25 પરિભ્રમણ પ્રતિ સેકન્ડ. તો 25 ગુણ્યા ટુ પાઈ રેડિયન પ્રતિ સેકન્ડ, આ ઓમેગા આવી ગયું. ઓકે, તો 10 સેકન્ડમાં કેટલો વિદ્યુત ભાર પસાર થાય? આપણે ક્યુ બાય ટી, અહીંયા આના ઉપરથી એફ શોધી નાખો. Two pi F is equal to 25 ગુણ્યા ટુ પાઈ, તો એફ કેટલા આવશે મિત્રો? 25 second inverse. Okay, હવે આ પણ આપણી પાસે સૂત્ર છે, કયું? આઈ બરાબર ઈ એફ ઇન્ટુ ટી. એટલે આપણને શું મળી જાય? વિદ્યુત ભાર મળી જાય. કારણ કે સૂત્ર હમણાં આઈ બરાબર ઈ એફ આપણે જોયું છે, બરાબર છે? તો આપણું સૂત્ર આઈ બરાબર ક્યુ બાય ટી, આઈની કિંમત E F, Q by T, તો ઈ એફ ટી આવશે. એ કેટલા છે મિત્રો? એફ આપણે 25 જોયું, 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 અને ટી એટલે 10. તો શું આવશે મિત્રો આ બેનો ગુણાકાર? 25 ગુણ્યા 16, બરાબર છે? 25 અઠ્ઠા 200 એટલે 400 થશે, તો 40 થયું, બરાબર છે? અને આ ઝીરો કાઢો તો 440, 10ની માઇનસ 18, 4 ગુણ્યા 10ની કેટલી આવશે? માઇનસ 17 આવશે. આ પોઈન્ટ કાઢી નાખો, 4 ગુણ્યા 10ની માઇનસ 17 કુલમ. ડી જવાબ આવશે મિત્રો. મિત્રો, 16મો એમસીક્યુ છે કે એક ઇલેક્ટ્રોન 5.3 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત મીટર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર અચળ ઝડપે ગતિ કરે છે, તો આવૃત્તિ કેટલી અને પ્રવાહ કેટલો? તો મિત્રો, વી બરાબર R omega, omega is equal to two pi F. એટલે કરતા બનાવીએ આવૃત્તિનું, વીના છેદમાં ટુ પાઈ આર આવશે. તો ઝડપ મિત્રો કેટલી છે? 2.2 10ની 6 ઘાત, 2 ગુણ્યા 3.14 અને ત્રિજ્યા 5.3 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત.
એટલે 10ની 17 ઘાત આવશે. અને આપણે આને ભાગાકાર કરીએ એટલે નિયર અબાઉટ છે ને મિત્રો 0.66 જેવું આવે. તો કેટલા આવે છે મિત્રો? 1.1ના આટલા વડે ગણીએ એટલે 0.066, 6.6 ગુણ્યા 10ની 15 ઘાત આવશે મિત્રો, બરાબર? એટલે બી અથવા સી જવાબ આવશે. અને પ્રવાહની વાત કરીએ, પ્રવાહ શોધવાનો કીધો છે, તો I is equal to EF 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત અને એફ 6.6 ગુણ્યા 10ની 15 ઘાત. એટલે આ બેનો ગુણાકાર આવશે 10.6 નો ગુણાકાર માઇનસ 4, 1.06 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, 1.06 મિલી એમ્પિયર. એટલે જવાબ કયો આવશે મિત્રો? બી આવશે. નેક્સ્ટ 17મો છે, આર ત્રિજ્યાના નળાકાર વાહકની અક્ષને સમાંતર પ્રવાહ ઘનતા આપેલી છે, તો વાહકની લંબાઈની દિશામાં પ્રવાહ શોધો. તો આપણે શું કરીએ છીએ મિત્રો કે સૂક્ષ્મ પ્રવાહ અહીંયા લઈએ છીએ. સૂક્ષ્મ પ્રવાહ is equal to શું આવશે મિત્રો? આપણું સૂત્ર છે ને J into DA, J is equal to DI by DA પરથી, તો J DA cos 0, cos 0 એટલે 1. તો જે કેટલું છે મિત્રો? J 0 1 minus R square by R square. અને આડછેદનું ક્ષેત્રફળ, તો આપણે અહીંયા સૂક્ષ્મ આડછેદ લઈએ છીએ 2 પાય આર ડીઆર, એમાંથી વહેતો પ્રવાહ 2 પાય આર ડીઆર. અને મિત્રો આનું સંકલન કરવાથી કુલ પ્રવાહ મળે છે 2 pi J 0 common, 0થી આર સુધી સંકલન કરીએ, આર અંદર ગુણીએ છીએ. ઓકે, તો pi J 0 common, R square by 2, 0થી R, 1 upon R square common, શું આવશે? R is to 4 by 4, 0થી R. તો 2 પાઈ જે 0 આખાનો કૌંસ આવશે ને, R square by 2 minus R is to 4 by R square, એટલે આર સ્ક્વેર બાય 4 આવશે. 2 pi J 0 4 લસા 2 R square minus R square એટલે આર સ્ક્વેર, તો pi J 0 R square by 2. એટલે આપણો જવાબ શું આવશે મિત્રો? બી આવશે. નેક્સ્ટ 18મું છે, હાઇડ્રોજન પરમાણુમાં એક ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ એચ સ્ક્વેર અપન 16 પાઈ સ્ક્વેર એમઈ સ્ક્વેર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં 4 pi square by H જેટલી ઝડપથી ભ્રમણ કરે છે, તો રચાતો પ્રવાહ કેટલો? તો વી બરાબર R omega, omega 2 pi F, એફને કર્તા બનાવો, ટુ પાય આર. વી અને આર આપેલા છે. જો મિત્રો, ત્રિજ્યા આર છે અને વી આપેલું છે. બંને બાજુ ઈ વડે ગુણીએ એટલે પ્રવાહ મળી જશે આપણને. તો આ પ્રવાહ આઈ થયો, ઈ અપન ટુ પાય. વીની કિંમત કેટલી છે મિત્રો? 4 pi square by h, છેદમાં આર. તો આર છે એનો વ્યસ્ત કરો એટલે કેટલા આવશે મિત્રો? 16 pi square m square by h square. ચલો, પાઈ કેન્સલ કરીએ. આ ટુ, 16 દુ 32, pi square m e raise to five આવશે. E square e square e raise to five upon h cube આવશે, એચ અને એચ સ્ક્વેર. તો 32 pi square m e raise to five અને એચ ક્યુબ, એટલે જવાબ કયો આવશે? સી. તો મિત્રો, આ આપણે વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત પ્રવાહ ઘનતા આધારિત ખૂબ અગત્યના MCQ હતા. નેક્સ્ટ આપણે વિડીયો લેક્ચરની અંદર ઓહમના નિયમ આધારિત MCQ જોઈશું. Thank you મિત્રો.